સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત મિલકતો ઉતારી પાડવાની કરાયેલી કામગીરી વચ્ચે માન દરવાજા ટેનામેન્ટને ખાલી કરવા અપાયેલી નોટિસને લઈને સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો અને સરકાર વિરુદ્ધ નારા પણ લગાવ્યા છે. સુરતમાં ચોમાસા દરમિયાન જર્જરિત મિલકતો પડી જવાને લઈ જાનહાની થતી હોય છે, ત્યારે આવી ઘટનાઓ ન બને તેને લઈ સુરત મનપા દ્વારા જર્જરિત મકાનો ખાલી કરવાની કામગીરી હાથ ધરાઈ છે. જે અંતર્ગત માન દરવાજા ખાતે આવેલા જર્જરિત એટા- એપાર્ટમેન્ટને ખાલી કરવા માટે મનપા દ્વારા નોટિસ અપાઈ હોય, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને મહિલાઓએ ભેગી મળી સરકાર પાસે નારેબાજી કરી તંત્ર સામે બળાપો કાઢ્યો હતો. અચાનક જ ઘર ખાલી કરવાની અપાયેલી નોટિસથી તમામ દોડતા થઈ જવા પામ્યા હતા. આવા સમયે પરિવાર સાથે ક્યાં જશે, તેઓને ભાડું કોણ આપશે સહિતના સવાલ ઊભા કર્યા હતા. તો સ્થાનિક કોર્પોરેટર પણ માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તેમ જણાવ્યું હતું.
શાલીબેન હરીશભાઈ રાણા. હા, તે- આ એ ટેનામેન્ટ વિસ્તાર છે, લ- માન દરવાજા, બંબા ગેટ. અમે એ જ કહેવા માંગીએ છીએ કે તમે અમને સહી આપો, લખાણ આપો, કાં તો ભાડું આપો. અમે જવાનું બી ના નહીં પાડતા, પણ અમને સહી કરી આપો કાં તો ભાડું આપો. બેમાંથી એક કશું તો તમારે કરવું જ જોઈએ. તમે આટલા વખતથી તમે નોટિસ મોકલ મોકલ કરી, તો તમે લોકોએ આવો નહીં ના લીધો કે બધાને ઘરની બહાર કાઢવાના. આ અત્યારે આટલા ગરીબ લોકો ક્યાં જશે? કોઈની પાસે કમાણી નથી, અત્યારે કોઈ કમાણી કરતું નથી, તો હવે ગમે તેમ કોઈ બી હિસાબે ખાય છે એ લોકો ઘર એ લોકોનું. ગમે તેમ હિસાબે શેર લાવીને શેર ખાતા હશે અત્યારની તારીખમાં. તો આવા સંજોગમાં અમે ક્યાં જઈએ?
અહીંયાના કોર્પોરેટર મદદ કરે છે તમને?
કોઈ મદદ કરતું ના, અમને કોઈ જાતની સુવિધા મળતી નથી.
શું કહેવા માંગો છો કોર્પોરેટર વિશે તમે?
અત્યારે તમે કોર્પોરેટર આવે છે તો આ ગઈ ડાયરેક્ટથી ઓર્ડર, ડાયરેક્ટથી ઓર્ડર, તો ડાયરેક્ટ જે સાહેબ બેહેલા છે તે લોકો શું કહેવા માંગે છે કે ખાલી કરો. અમે કયા હિસાબે ખાલી કરીને જઈએ અત્યારે?
અમારું રહેવાનું માન દરવાજામાં છે. અમે રેલ રાહત કોલોનીમાં રહીએ છીએ. એ અમારું આ એ પાંચ જ છે, અમારું ટેનામેન્ટ છે, એ ટેનામેન્ટ છે. પણ અમને છે ને સરકાર ભાડું આપતા નથી. હવે અત્યારે અમને કોઈ સુવિધા મળતી નથી. અમને એમ જ કરાવે છે. અમને બી લખાણ જોઈએ, અમારું ભાડું નક્કી કરે તો અમે ખાલી કરીએ. ડાયરેક્ટ અમને ખાલી કરાવે તે કંઈ થોડી ચાલે. અમે ગરીબ માણસ લાવીએ ક્યાંથી? એક તો પાછો અમારો ઘરવાળો મળે નહીં. હું એકલી બાઈ છું. હવે એકલી બાઈ બી કાથી? એવા મારા જેવા ઘણા વ્યક્તિઓ છે. એક ડોસા માણસ પણ રહે છે, એક લેડીઝ પણ એકલી રહી છે. અહીંયા એવા ઘણા લોકો છે, પણ કોઈ એની પાસે કંઈ પંદરસો રૂપિયાની પણ આવક નથી. પણ સરકારને ભાડાનું નક્કી કરી આલવું જોઈએ કે નહીં? પંદરસો રૂપિયાની પણ આવક નથી. એ બાઈ એવી હિસાબે લોકો ખાય છે. અમુક લેડીસો એવી અહીંયા છે, એકલીઓ જ રહી છે.
વૈશાલીબેન મધુકરભાઈ કોંડે.
હા, વૈશાલીબેન, શું ઘટના ઘટી હતી? કયા વિસ્તાર છે?
ઘટના ડાયરેક્ટલી આ લોકો તોડવાની વાત કરે છે. એસએમસી વાળા આવ્યા છે. સાહેબ, આ પોઝિશન બધા જ જાણે છે. કોરોનામાંથી કોઈનો નોકરી ધંધો ચાલતો નથી. આજે અમે બે જ લેડીઝ છે. મારી માં ચાલતી નથી, ઘરે છે. હું જોબ પર જાઉં છું અત્યારે બી. હાલ ફિલહાલ જોબ પર દોડીને આવું, પણ ઘરે મારી માં એકલી બેસેલી. આ લોકો તોડફોડ, અમને કોઈ ગેરંટી આપતા નથી, નથી લખાણ આપતા. લખાણ વગર અમે કઈ રીતના ખાલી પોતાનું ઘર ખાલી કરીએ, બોલો? કંઈક તો પ્રૂફ જોઈએ ને સરકાર.
સ્થાનિક કોર્પોરેટર કે કઈ મદદરૂપ
બધા બધું કરી ચૂકેલા છે. આ લોકો હાથ જ ઊંચો કરી નાખ્યો. અમને કોઈ બધું જ આ લોકો ચોખ્ખું જ ના કે અમને લખાણ આપવાનો, લોકો ના જ કે એમનો કોઈ જવાબ જ મળતો નથી આ લોકોનો.
નોટિસ પણ મોકલાવેલી છે, બધું જ કરેલું છે. અમે નોટિસ મોકલાવી.
આજે બી એસએમસી વાળા આવી ગયા. અત્યારે હું જોબ પરથી મને કોઈનો ફોન આવ્યો તો તરત અત્યારે હું આવી. આ રીતના ભાગદોડ કરતા રહો તો અમે પેટ ભરું કે ભાડા ભરું?
માન દરવાજાના જર્જરિત ટેનામેન્ટને ખાલી કરવા અપાયેલી નોટીસને લઈ હાલ તો સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G twenty news.